વડાપ્રધાન NarendraModi આવતીકાલે Bhavnagar આવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ભાવનગરવાસીઓની કેટલીક દાદ ફરિયાદ એ છે કે જે જે વખતે વડાપ્રધાન NarendraModi જે વાયદા કરી ગયા, જે વચનો આપી ગયા, એમાંની એક પણ પૂર્તિ થઈ નથી. રોરો ફેરી સર્વિસ ખોડંગાથી ચાલી છે. કંઈ કેટલાય પ્રોજેક્ટ જે NarendraModi Bhavnagar જઈ અને એલાન કરી આવ્યા હતા, એ પ્રોજેક્ટ્સમાં ઘણી બધી ત્રુટીઓ છે, ખામીઓ છે અથવા પ્રોજેક્ટ સમયસર પૂરા નથી થયા, એ જે કંઈ હોય તે. પરંતુ ફરી એકવાર શનિવારે વડાપ્રધાન NarendraModi Bhavnagar આવી રહ્યા છે અને તંત્ર રાબેતા મુજબ સજ્જ છે. લગભગ એક હજાર જેટલી બસોને સમગ્ર પંથકમાં મૂકવામાં આવી છે અને માત્ર Bhavnagar જ નહીં પરંતુ ભાઈ પણ તૈયાર છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા. આ ભાઈ એટલે કોણ એવું પૂછવું નહીં પડે તમારે. જગત આખું અને સૌરાષ્ટ્ર આખું જાણે છે કે ભાઈ એટલે વાત કરીએ છીએ પુરુષોત્તમ Solanki ની. કોળી સમાજના દિગ્ગજ અને કદાવર નેતા પુરુષોત્તમ Solanki આજકાલ ભાવનગરમાં છે અને સમીક્ષા કરી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસની કે કેવી રીતે વડાપ્રધાન આવશે, શું કરશે, પ્રોજેક્ટ શું છે, એની આખી બ્લુ પ્રિન્ટ જોવામાં ભાઈ પોતાના રસાલા સાથે વ્યસ્ત છે. જુઓ પુરુષોત્તમ Solanki નો આ વિડીયો.